ભુજ તાલુકાના બેરડોથી લાખાબો જતી લાઈનમાંથી અડસઠ હજારના વાયર ચોરાયા. ભુજ તાલુકાના બેરડોથી લાખાબો જતી અગિયાર કેવી ઇલેક્ટ્રિક લાઇનના થાંભલા પરથી વીજ તારની ચોરી થઈ હતી. ફરિયાદી સુરેશભાઈ ગામિતે નોંધાવેલી ફરિયાદ પ્રમાણે કોઈ ચોર અજાણ્યા ઈસમોને બે હજાર મીટર એલ્યુમિનિયમના ઇલેક્ટ્રિકના વાયરની ચોરી કરી હતી, જેની કિંમત રૂપિયા છે અડસઠ હજાર આંકવામાં આવી છે. પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.